નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ઘણા સમયથી જેલમાં છે તો તમને ખબર હશે, પણ તેમને તારીખ પર તારીખ આપવામાં આવી રહી છે પણ છોડવામાં આવતા નથી. તેમને પહેલાં પણ પરોલ પર છોડવામાં આવ્યા હતા, જેના પર તે વિધાનસભાના મોન્સૂન સત્ર માટે ગયા હતા. પછી તેમને ફરી જેલમાં પૂરવામાં આવ્યા હતા. કારણ એમ હતું કે કારણ કે તેમણે લોકો માટે ફરી અવાજ ઉઠાવતા તેમને જેલમાં પૂરવામાં આવ્યા હતા અને ફરી તેમને હાઈકોર્ટમાંથી ડેડિયાપાડાના કોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા. અને જે ઘટના સ્થળે સંજય વસાવા અને ચૈતર વસાવા વચ્ચે થઈ હતી ત્યાં તેમને ફરી ઘટનાનું નિરીક્ષણ કરવા માટે કહેવામાં આવ્યું હતું અને રિસર્ચ કરીને પોલીસ દ્વારા તેની બધી તપાસ કરવા હાથ ધરવામાં આવી હતી. જેથી સંજય વસાવા સાચા છે કે ચૈતરભાઈ વસાવા, તેનું સાચું કારણ જોવા માટે ચૈતર વસાવા અને સંજય વસાવામાંથી કોણ સાચું છે તેનું સાચું કારણ ત્યાં મળી આવે, જે માટે સીસીટીવી વીડિયો પણ ત્યાંથી મળે તો તેનું સાચું કારણ મળી શકે છે. જેથી ફરી તપાસ માટે હાથ ધરાઈ હતી. જો અહીંયા સીસીટીવી વિડીયોઝ મળી શકે તો આપણે ચૈતરભાઈ વસાવા નિર્દોષ સાબિત થઈ શકે. સંજય વસાવા દ્વારા ફસાવવામાં આવેલા આપણા ચૈતરભાઈ વસાવા લોકો માટે ઘણીવાર લડ્યા છે અને લોકોનું કામ કર્યા છે, છતાં તેમને નિર્દોષ સાબિત થઈ શકતા નથી. લોકો તેમના માટે મહેનત કરી રહ્યા છે, જેથી ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવે અને લોકોનો ફરી સપોર્ટ કરવા માગે એવું કહેવામાં આવી રહ્યું છે. તો ચૈતરભાઈ વસાવાને વકીલ પણ કહેવામાં આવે છે કે ચૈતરભાઈ વસાવા જલ્દી જેલમાંથી બહાર આવી જશે અને ફરી લોકોની સહાય કરવા લાગશે. જ્યારે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા વિધાનસભા મોન્સૂન સત્ર માટે ગયા હતા ત્યારે તેમને ફરી લોકો માટે અવાજ ઉઠાવીને લોકોના કાર્ય માટે જોડાઈ ગયા હતા, પરંતુ ફરી જામીન અરજી રદ થતાં તેમને જેલમાં રહેવું પડ્યું હતું અને હવે તારીખ પણ આપવામાં આવી નથી. પહેલાં તારીખ પર તારીખ આપતા હતા, આ વખતે પણ તારીખ આપવામાં આવી છે નથી. તો મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો કોમેન્ટમાં લખજો અને તમે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરતા હોય તો ચૈતર વસાવા સપોર્ટર લખીને કોમેન્ટ કરી દેજો. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.